વિદ્યાર્થી મિત્રો, આનંદો. નવી શિક્ષણ નીતિ અંતર્ગત હવેથી શાળાઓમાં શનિવારે જોયફુલ સેટરડે અને બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવશે. વિદ્યાર્થી મિત્રો, આનંદો. હવે નવી શિક્ષણ નીતિ અંતર્ગત શનિવારે જોયફુલ સેટરડે અને બેગલેસ ડેની શરૂઆત કરવામાં આવનાર છે. નવી શિક્ષણ નીતિ અંતર્ગત હવે સ્કૂલોમાં શનિવારે શિક્ષણ કાર્ય નહીં થાય. શનિવારે બાળકોને રમતગમત, સ્થળ મુલાકાત, યોગ, સંગીત તેમજ ચિત્રકામ સહિતની અન્ય વિવિધ પ્રવૃત્તિઓ કરાવાશે અને જોયફુલ સેટરડે તરીકે ઉજવણી કરાશે. આ ઉપરાંત 10 દિવસ દફતર વગરના એટલે કે બેગલેસ ડે પણ રહેશે. જુલાઈ મહિનાથી જ આ નવી પદ્ધતિનો અમલ શરૂ થશે. પ્રથમ સત્રમાં 8 શનિવાર જોયફુલ ડે અને 4 શનિવાર બેગલેસ ડે તરીકે રાખવા સ્કૂલોને આદેશ આપવામાં આવ્યો છે. જ્યારે આ વિષયને લઈને આજે વાલી મંડળના પ્રમુખ દીપક પાલકરે શાળાઓના નિયમો સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. જેમ કે શાળાઓમાં વિદ્યાર્થીઓની ફી લેવામાં આવે છે, પણ તે જાહેર કરવામાં આવતી નથી. આના જેવા અનેક વિવિધ કામોને લઈને આજે વાલી મંડળના પ્રમુખ દીપક પાલકરે વધુ વિગત જણાવી હતી.
આ કાયદાને આજે નિયમ જે લાવ્યા છે એને ઓલ gujarat વડોદરા વાલી મંડળ વડોદરા શહેરનું આવકારે છે. પણ સાથે સાથે સરકારને અમે એ પણ કહેવા માંગીએ છીએ કે તમે નવા નવા કાયદાઓ લાવો છો, પણ તમે પાલન કેટલું કરાવો છો એ જ મહત્ત્વનું છે. આની પહેલાં પણ 2020ની આસપાસમાં એક તમે જ કાયદો એવો કાઢેલો કે બાળકોનું જે વજન છે એના કરતાં પણ 10% થોડું ઓછું વજન બેગનું હોવું જોઈએ. શું અત્યાર સુધી એનું પાલન થઈ રહ્યું છે? સાથે સાથે એ પણ તમે કાયદો લાવ્યા હતા કે સ્કૂલમાં એટલે સ્કૂલવાળાને વજન કાંટો મૂકવો પડશે અને બેગનું વજન પણ ચકાસવામાં આવશે. શું આજ દિન સુધી વડોદરાની કઈ એવી શાળા છે જેનામાં વજન કાંટો મૂકવામાં આવ્યો છે? એટલે કહેવાનું બધું ઘણું બધું હોય છે, પણ આ લોકો શાળા સંચાલકો જે બી હોય છે એ લોકોએ પાલન કેટલું કરે છે એ મહત્ત્વનું છે. એટલે ઓલ gujarat વડોદરા વાલી મંડળ તરફથી આજે તમારા મીડિયા માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ કે ઓલ gujarat વડોદરા વાલી મંડળ આવનારા દિવસોમાં આ બધું ચેકિંગ અમે કરીશું, કારણ કે ડીઓ કચેરીમાં બેઠેલા અધિકારીઓ પાસે એટલો ટાઈમ નથી અમને લાગે છે કે આ બધું ચેક કરે. એફઆરસીનો મુદ્દો આવે તો એફઆરસીમાં પણ એ લોકો કોઈ જાતનું કામગીરી કરી નથી રહ્યા. એનામાં પણ નિયમ છે કે શાળાની બહાર નોટિસ બોર્ડમાં તમારે એફઆરસીના લેટર મૂકવો પડે કે આ મારી સ્કૂલ છે, સો એન્ડ સો સ્કૂલ છે, એનો આજે કેટલી ફીસ છે એફઆરસી પ્રમાણે, એ પણ તમે લોકો હજુ નથી મૂકી શક્યા. તો પછી વાલી મંડળ તરીકે હવે અમે અમારું એક જ ટાર્ગેટ રહેશે કે આવનારા દિવસોમાં મીડિયાને પણ અમે સાથે રાખીને અમે સ્કૂલોની બહાર એફઆરસી જે તે સ્કૂલ હશે એની ફીસ જેટલી ડિક્લેર થઈ હશે એ અમે ત્યાં એમને સ્ટીકર મારીશું અને જેનાથી વાલીઓ જાગૃત થાય, વાલીઓને ખબર પડે કે અમારે કેટલી ફી ભરવાની છે.
અઠવાડિયામાં એક દિવસ બેગલેસ ડે અને એ બેગલેસ ડેના દિવસે બાળકોને એમના જે બેગના ભારથી મુક્તિ, પણ એની સાથે સાથે એક વોકેશનલ શિક્ષણ. વોકેશનલ શિક્ષણ એટલે એને વિવિધ જાતની પ્રવૃત્તિઓ, કોઈ નાની મોટી એક્ટિવિટીઝ અને આ સ્પોર્ટ્સથી લઈને બધી જ વસ્તુઓ આની અંદર આવે છે અને વોકેશનલ એક્ટિવિટીઝ આવે છે, જેવું કે કોઈ ક્રાફ્ટનું કામ છે, કોઈ ચિત્રકળાનું કામ છે કે કોઈ એક્ટિવિટી એવી છે કે જે બાળકને જીવનમાં એને પગભર થવા માટે કામ લાગે અને એને જીવનમાં પગભર થવા માટે જે કામ લાગે એવી એક્ટિવિટીઝ બી એને ભણતર સાથે જરૂરી છે. એટલે જ્યારે બાળકને રુચિ ભણતરમાં કદાચ ઓછી હોય અને વોકેશનલ એક્ટિવિટીના કારણે બી એને ઘર સંસારની અંદર એ પોતે સ્ટેબલ થઈ શકે અને આગળના દિવસમાં એના પોતાના પરિવારને ચલાવવા માટે સક્ષમ થાય, એના માટે જે ડ્રોપઆઉટ રેશિયો ઓછો કરવાની એક સિસ્ટમ છે એનો જ આ ભાગ છે. અને ડ્રોપઆઉટ સિસ્ટમમાં ડ્રોપઆઉટ રેશિયો ઓછો થાય અને બાળક પગભર થાય, આ બંને વસ્તુનો સમન્વય એટલે શનિવારે બેગલેસ ડે.